તો જામનગરમાં ફૂડમાં વધુ એકવાર જીવાત નીકળી છે. જામનગરમાં સૂપમાંથી વંદો નીકળ્યો છે. વિલિયમ્સ ઝોન પિઝાના સૂપમાંથી વંદો નીકળ્યો છે. ગ્રાહકે ફૂડ વિભાગમાં ઓનલાઈન ફરિયાદ કરી હતી, જ્યારે સ્થળ પરથી વાંધાજનક ફૂડ ન મળ્યું હોવાનું ફૂડ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. વંદો નીકળ્યો છે. વિલિયમ્સ ઝોન પિઝાના સૂપમાંથી વંદો નીકળ્યો છે. ગ્રાહકે ફૂડ વિભાગમાં ઓનલાઈન ફરિયાદ કરી હતી, જ્યારે સ્થળ પરથી વાંધાજનક ફૂડ ન મળ્યું હોવાનું ફૂડ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.
ચોવીસ તારીખના રોજ હું William Jones Khodiyar colony crystal મોલમાં આવેલી બ્રાન્ચમાં પીઝા ખાવા મારા ફ્રેન્ડ જોડે ગયેલો હતો, ત્યારે અમારા ટોમેટો સૂપમાંથી કોકરોચ નીકળેલો હતો, જેની જાણ અમે ત્યાં વિલિયમ્સ જોન્સના જે કોઈ મેનેજર કે જે કોઈ હતી એને અમે કરેલી, પણ તે કોઈ સરખો અમને જવાબ ના આપેલો, એટલે અમે તેની ફરિયાદ ફૂડ શાખામાં કરેલી હતી. ચોવીસ તારીખના રોજ હું William Jones Khodiyar colony crystal મોલમાં આવેલી બ્રાન્ચમાં પીઝા ખાવા મારા ફ્રેન્ડ જોડે ગયેલો હતો, ત્યારે અમારા ટોમેટો સૂપમાંથી કોકરોચ નીકળેલો હતો, જેની જાણ અમે ત્યાં વિલિયમ્સ જોન્સના જે કોઈ મેનેજર કે જે કોઈ હતી એને અમે કરેલી, પણ તે કોઈ સરખો અમને જવાબ ના આપેલો, એટલે અમે તેની ફરિયાદ ફૂડ શાખામાં કરેલી હતી.